સાયરન સાંભળી ડરી ન જતા. પાકિસ્તાન સાથે તણાવ વચ્ચે ગૃહ મંત્રાલયે અનેક રાજ્યોને આગામી 7મી મેએ મોકડ્રીલ કરવાનો નિર્દેશ કર્યો છે, જેમાં નાગરિકોને હવાઈ હુમલાથી બચવાની ટ્રેનિંગ અપાશે. પહેલગામ આતંકવાદી હુમલામાં 26 નિર્દોષ નાગરિકોના મોત બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે સરહદ પર તણાવની સ્થિતિ છે. એવામાં ભારત સરકારે આવતીકાલે એટલે કે 7 મેના રોજ ગુજરાતના 19 શહેર સાથે દેશના 244 શહેરમાં મોકડ્રીલ યોજવાનો નિર્ણય કર્યો છે, જેની તૈયારીઓ આરંભી દેવામાં આવી છે. સાયરન વાગે તો શું કરવું? સાયરન વાગે ત્યારે ગભરાશો નહીં. તાત્કાલિક સલામત સ્થળે જાઓ. ખુલ્લા વિસ્તારોથી દૂર રહો. ઘરો અને સુરક્ષિત ઇમારતોની અંદર જાઓ. ટીવી, રેડિયો, સરકારી ચેતવણીઓ પર ધ્યાન આપો. અફવાઓથી દૂર રહો અને વહીવટીતંત્રની સૂચનાઓનું પાલન કરો. સરકારી મકાન, પોલીસ મુખ્યાલય, ફાયર સ્ટેશન, લશ્કરી થાણાઓ, શહેરના મોટા બજારો, પિંચ પોઈન્ટ પર સાયરન લગાવવામાં આવશે. વડોદરા, સુરત, તાપી, અમદાવાદ, જામનગર, દ્વારકા, કચ્છ પૂર્વ, કચ્છ પશ્ચિમ, ભરૂચ, ગાંધીનગર, મહેસાણા, ભાવનગર, નર્મદા, નવસારી અને ડાંગમાં આવતીકાલે મોક ડ્રીલ યોજાશે. ઇતિહાસમાં ક્યારે વાગ્યું હતું સાયરન? આપણે જો જાણ હોય તો કોમેન્ટ કરી જરૂરથી જણાવો.